તો કેમ છો મિત્રો, મજામાં? હું અરુણ ઝાલા તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ઘણા લોકોની કમેન્ટ હતી મને વોટ્સએપમાં કે અરુણભાઈ, આપણે કે તૈયારી કેમ કરવી, કે કેમ કે પીએસઆઈમાં ફોર્મ ભરવું, કોન્સ્ટેબલમાં ભરવું, કેમ કે ઓલરેડી આજે 31 તારીખ થઈ ગઈ ને 9 દિવસ રહ્યા છે ફોર્મ ભરાવાના, કેમ કે 9 તારીખ સુધી ફોર્મ ભરાવાના છે. તો ઘણાને એવું છે, ટૂંકમાં પીએસઆઈ ફોર્મ ભરશે ને તો વહેલા ગ્રાઉન્ડમાં વારો આવશે ને જેને ગ્રાઉન્ડ નથી થતું એ લોકોનું મારું કહેવાનું એવું છે કે જેને ગ્રાઉન્ડ નથી થતું એ લોકોનું લેવલ જોઈ લેવાનું, તમારું લેવલ કેવું છે. ટૂંકમાં હું તમને જે કાંઈ વાત કરું ને એ તમારે ખાસ ધ્યાન રાખવાની છે. મેન વસ્તુ એવી છે કે તમારું લેવલ જોઈ લેવાનું. આપણું લેવલ એમ થાય પીએસઆઈનું લેવલ નથી અને ગ્રાઉન્ડ આપણથી નથી થાય એમ, તો આપણે એમાં ફોર્મ ભરવાનું છે કે એમાં એટલે તો કોન્સ્ટેબલમાં ભરવાનું, નકર પીએસઆઈમાં ભરવાનું. પીએસઆઈ ફોર્મ ભરશું તો એનો બેનિફિટ શું થશે ખબર? તમને એક એક્સપિરિયન્સ થશે. કેમ કે એક્ઝામ નહીં આપી, જે નવા લોકો છે ને એને કહું છું, કેમ કે હું પણ અત્યારે પાર્ટ એ જ કમ્પ્લીટ તૈયાર થયો અને રનિંગ મારે પૂરું થઈ જાય પણ ટાઈમિંગમાં હજી નથી આવતું, તો પણ હું રહ્યો ને પી બોથમાં જ ભરેલું છે. અને પાર્ટ બીની થોડીક આપણે થોડીક પ્રેક્ટિસ કરવી છે, કલાક કલાક એવો ટાઈમ આપણે કાઢવી છે જ્યારે ટાઈમ મળે ને ત્યારે એ રીતના. કેમ કે બીજી આપણે પ્રવૃત્તિ જે કંઈ બિન પ્રવૃત્તિ હોય ને બધી બંધ કરી દેવાય, તો થોડોક ટાઈમ રહ્યો ને એ પાર્ટ બીમાં ફાળવી દેવાય. અને બનતા સુધી આપણું જો લેવલ કોન્સ્ટેબલનું હોય તો બનતા સુધી કોન્સ્ટેબલમાં જ મથવું, કેમ કે આજે તમે કોન્સ્ટેબલ બનશો તો કાલે તમે પીએસઆઈ બની જશો. કેમ કે હું જે નવા આવ્યા છે એને નથી કહેતો, નવા આવ્યા એને તો હું કહું છું તમે તો કોન્સ્ટેબલમાં લડી લો, ભલે પીએસઆઈ ફોર્મ ભરો, પણ એ એક તમારો અનુભવ થશે, કેમ કે તમારે ઓલરેડી ટાઈમ હશે અત્યારે જે, એટલે એને તો કોન્સ્ટેબલમાં જ ભરશે ટૂંકમાં, એવડે કોલેજ કરતા હશે એટલે પીએસઆઈમાં ફોર્મ ઓલરેડી નથી ભરી આપવાના એ લોકો. પણ એ લોકોનું એમ કહું છું, તમે રહ્યા ને કોન્સ્ટેબલની કમ્પ્લીટ તૈયારી ચાલુ કરી દો ને, પીએસઆઈની તમને શું કહેવાય પછી મળવાની જ છે, 26માં પાછી બીજી આવવાની જ છે ભરતી, કેમ કે એ લોકો કહે છે કે 26માં બીજી ભરતી આવશે. અને બીજા નંબરમાં કે જે મારી જેમ છે, જેને કોલેજ કમ્પ્લીટ થઈ ગઈ હતી અને એ લોકોએ પીએસઆઈ પણ ફોર્મ ભરેલું છે, એ લોકોને એમ કહું છું તમે જો તમારું લેવલ જોઈ લેવાનું ખાસ કે આપણું લેવલ કોન્સ્ટેબલનું છે પીએસઆઈનું છે, કેમ કે આટલા થોડોક સમયમાં બધું ભેગું કરવું ને થોડું કઠિન છે. કેમ કે હજી અમે આટલા સમયથી કરી છે તો અમે હજી એ પાર્ટે કમ્પ્લીટ નથી કરી છે, તો બી પાર્ટની ત્યાં વાત જ કરવી. પછી ઓલા કોને જે થાય કે બંને ઘોડા હાથમાં રાખવી પછી એક એક ભેગું ન થાય, એકમાંય ન થાય એમ, એટલે બે હાથમાં લાડવા ન રખાય. તો મારું બનતા હું એવું કેવું છે કે પીએસઆઈમાં તમે રહ્યો ને, પીએસઆઈ જેને બાકી રહી ગયા તો ફોર્મ ભરવાના, કોન્સ્ટેબલનું ટૂંકમાં ભર્યું હોય ને પીએસઆઈ નહોતું ભર્યું, ન ભરવું છે, તો એ લોકોને હું એ જ કહું છું ગ્રાઉન્ડ થઈ જતું હોય તો એનો સાહસ કરાય, કેમ કે ગ્રાઉન્ડ થઈ જાય, કેમ કે ગ્રાઉન્ડ પીએસઆઈ વાળાને વહેલા આવશે, સમજાણું. અને બીજા નંબરમાં કે તમારે પછી તૈયારી હોવી જોઈએ એની પીએસઆઈની, એમ ઓલરેડીનું ભરેલું છે એટલે અમારે મહેનત કરવી જ પડશે, કેમ કે હું ઓલરેડી થોડો થોડો ટાઈમ દઉં છું પાર્ટ બીને, તેમ ટાઈમ મળે. મારું મેન ગોલ રહ્યો કોન્સ્ટેબલનો છે, કેમ કે જે મારી એજમાં જે છે ને, જે 23-24 વર્ષની ઉંમરના વાળા છે ને, એ લોકોને કેવું આ છેલ્લો ચાન્સ સમજવાનું, સમજાણું. કેમ કે હવે એ લોકોને ભણતરે પૂરું થઈ ગયું હોય, તૈયારી છેલ્લો ચાન્સ છે, તૈયારી આમાં કોન્સ્ટેબલમાં પીએસએમ સિલેક્શન ન થાય એટલે એ લોકોને ગમે ત્યાં પ્રાઇવેટ સેક્શનમાં જોડાવવું જ પડશે, એમાં હાલશે નહીં. અને હવે પછીની ભરતી આવે ત્યારે એ લોકોને તૈયારી કરવી બહુ કઠિન છે.
સમજો છો, એ લોકોને બહુ જ કઠિન પડશે, કેમ કે એ લોકો બધું છોડી દેશે અને દર વખતે આવું જ થાય છે. અને નવાનું ખાસ કહું છે, નવા વિદ્યાર્થી રહ્યા ને જે બહાર ક્લિયર કરીને ઓલરેડી કોલેજમાં છે અને એ લોકો કોન્સ્ટેબલની તૈયારી, તમે ભલે અત્યારે લાગો નહીં, હું એમ કહું વાંધો નહીં, કાંઈ વાંધો તમે ન લાગો, પણ 3 વર્ષમાં એવી મહેનત કરો કે તમે કોલેજ કમ્પ્લીટ કરો ને કે ઓલરેડી કોઈ બી એક્ઝામ રહીને એ તમારે કરેક્ટ થઈ જ જાય. તો તમારે 3 વર્ષ રહીને તમે મહેનત ચક્ર સતત ચાલુ રાખવી પડે, કેમ કે સમથિંગ 2026માં નવી ભરતી આવવાની છે, સમજાણું? કેમ કે લોકોનો ડેટા મેં વાંચ્યા તેમાં હતું કે 2026માં નવી પાછી પીએસઆઈની લોકોની જાહેર કરવાના. તમારે અત્યારે ઓલરેડી તમે આનીમાં થોડું ફોકસ કરો કોન્સ્ટેબલ માટે ફૂલ, પણ તમે જ્યાં પછી તૈયારી મૂકી ન દેતા, સમજાણું? આ એક્ઝામ દે તૈયારી કન્ટિન્યુ ચાલુ રાખજો. જો મેઇન વસ્તુ આમાં નડતી હોય ને આપણને તૈયારી બાબતમાં કે જે તૈયારી મૂકી દેવી નહીં, કેમ કે તૈયારી મૂકી દી પછી પાછી ચાલુ કરવી, મૂકી દી પાછી ચાલુ કરવી, એટલે એક રીતે શું કહેવાય, ડેટા આવે, ન્યૂઝ આવે, તૈયારી કરીને ચાલુ કરવી, એટલે એમ કોઈ દિવસ ન ભેગું થાય. આપણે ઓલરેડી અગાઉ તૈયાર રહેવું પડે, કેમ કે અત્યારે જો ઘણા લોકોને અત્યારે ફૂલ દુખાવો છે, કેમ કે આપણે ઓલરેડી વોટ્સએપમાં તમને ખબર 350 લોકો છે પ્રિપરેશનવાળા, એ બધાને એવું છે કે અરુણભાઈ બી પાર્ટનું કરવું, બી પાર્ટનું શું કરવું, બી પાર્ટનું શું કરવું. પણ બી પાર્ટમાં એમાં એવું છે કેમ કે બધા 5-6 મહિના તૈયારી કરે છે, બધા એ પાર્ટ માંડ કમ્પ્લીટ કરી ગયા થોડું થોડું, હજી રિવિઝન વર્ધન ચાલુ છે, અડધા રિવિઝન નથી થયું, પહેલાં હજી શરૂઆત જ છે. હવે બધાને બે પાર્ટનું વિચારવાનું જ ન રહે ને હજી અત્યારે, કેમ કે પછી વાતું થાય કે ભાઈ આપણે આમાં કરી લઈશું આમાં કરી લઈશું, પણ ખરેખર કરેક્ટ ન થાય, સમજાણું? એટલા માટે શું કહેવાય, મારું એવું કહેવું છે કે અગાઉ તૈયારી કરેલી ને જે અગાઉ કરતા છે ને જે વરસ દોઢ વર્ષ બે, એ લોકો તો જોજો બેમાં કમ્પ્લીટ હશે, એ લોકોને એ કમ્પ્લીટ થઈ ગયું ને બી કમ્પ્લીટ થઈ ગયું, એ ખાલી રિવિઝન કરતા હશે. એટલે હું તમને એ જ કહું છું, નવા રહ્યા ને એને ખાસ એ કહું છું કે તમે રહ્યા ને આ અત્યારે એક્ઝામ દઈને મૂકતા નહીં, તૈયારી પકડી રાખજો, જ્યાં હું કોલેજ તમારી પતે નહીં ત્યાં સુધી એકદમ પકડી રાખજો, અને કોલેજ કમ્પ્લીટ તમારી થશે ને એટલે તમે ગમે એવું નથી તો પોલીસમાં કોઈ બી જોબ તમને મળી જશે, કેમ કે તૈયારી છે ને તો, કેમ કે તૈયારી તમે કરો ને બસ મૂકી દો ને કરો ને મૂકી દો ને, એટલે તમારે બહુ જ કેવડાવો. કેમ કે સમથિંગ તમે સમજો ને કે જો એક હિસ્ટ્રી, જિયોગ્રાફી, પછી કલ્ચર, પછી આપણા બંધારણ, ગણિત, રિઝનિંગ, આ બધી વસ્તુ રહીને એ કાયમ હાલ્યું જ આવવાનું છે. એટલે એ વસ્તુ તમે અગાઉ કમ્પ્લીટ કરી નાખો ને એટલે હાલે, સમજાણું? એટલે મારું કહેવાનું એવું હતું કે પછી છોડવાનું છે ને બધી બંને બાજુ, નો કોન્સ્ટેબલમાં રહેવી, નો પીએસઆઈમાં રહેવી, એવું નથી કરવાનું. જે જે લેવલ છે ને આપણને ખબર પડી જાય કે આપણું લેવલ કેટલું છે. અને હું પોતે એમ કહું છું કે મારે કોન્સ્ટેબલનું લેવલ છે એટલે હું કોન્સ્ટેબલમાં વધારે ભાર દઉં છું, પણ તોય પણ હું બોથમાં ફોર્મ ભરેલું છે ને ઓલરેડી એપ્રિલમાં, એટલે તમે પાર્ટમાં ક્યારેક કેવો બિન પ્રવૃત્તિ ઘણી મેં બંધ કરી દીધી છે, વીડિયો તો બંધ નહીં થાય, પણ બીજી ઘણી પ્રવૃત્તિ બંધ કરી દીધી કે એક કલાક દોઢ કલાક રહ્યો ને બી પાર્ટ આપણે સમજવાનો છે એકચ્યુઅલીમાં ટૂંકમાં કઈ રીતે આમાં આપણે લખાણ લખવાનું કઈ રીતે અને હિંમત કઈ રીતે લખવાનું, પત્ર લેખન, આ બધું વસ્તુ કઈ રીતે કરવાની સમજુ છું. તો થોડું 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 કરવાનું. અને હું નથી કહેતો કે આપણે લાગી જ જાય પીએસએમ, પણ આપણે એક્ઝામ દેવી જોઈએ એટલે એક્સપિરિયન્સ આપણને મળે કે કેવું છે કેવું નહીં બધું, અને એક્સપિરિયન્સ લેવાની બહુ ખાસ જરૂર છે, સમજાણું?
તો બધાને બધાને એમ કહું છું કે તમારા લેવલ પ્રમાણે કરજો, જેને જે લેવલ હોય એની પ્રમાણે. બીજું શું હોય? અને જે કાંઈ ક્લાસ ન જોઈન કર્યા હોય ને, તો જે ક્લાસ તમે જે સરને ફોલો કરતા હતા એ સરને જ ફોલો કરજો, નવા કોઈ સર ચેન્જ ન કરતા, સમજાણું? ગણિત રીઝનિંગમાં જેને ફોલો કરતા હતા એનું રિવિઝન કરજો. અને જે કાંઈ નવા કોઈ બુક આ તે બધું મંગાવવાનું રાજ્યો ન ઓલું કરતા, કેમ કે જે તમારા જૂનું હતું એનું રિવિઝન કરો, કેમ કે નવું કંઈ મંગાવ્યું ભેગું ન થાય, કેમ કે નવી બુક મંગાવો પછી એનું રિવિઝન ન થાય. કદાચ જૂનું કર્યું છે ને, જેટલું પણ કર્યું છે, ભલે 60, 70%, 80% જેટલું થયું છે ને, એને રિવિઝન કર્યા રાખો. અમે અત્યારે જ કરી રહ્યા છીએ, સમજાણું? એને એમના રિવાઇઝ કર્યા રાખવી જે થાય. એટલે બસ આટલો સંદેશો તમને હતો. અને બીજું કંઈ તો હશે તો આગલા વ્લોગમાં કરી દઈશ. તો મળીએ બીજા વ્લોગમાં, ત્યાં હું આરામ. જય માતાજી.